કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, શ્રી બલવંતસિંહજી રાજપૂત, ગુજરાતના ઉદ્યોગ મંત્રી શ્રી શ્રી પંકજભાઈ પટેલ, અધ્યક્ષ ઝાયડસ લાઈફ સાયન્સીસ લિમિટેડ, જેમના નિમંત્રણ પર આજ વર્ચ્યુઅલ મોડમાં હું આપ સૌને મળી રહ્યો છું, એવા સંદીપ એન્જિનિયર, અધ્યક્ષ Gujarat chamber of commerce, Shri Ajaybhai Patel, પૂર્વ અધ્યક્ષ Gujarat chamber of commerce, Jinal Mehta, પ્રબંધ નિર્દેશક ટોરેન્ટ પાવર કંપની, શ્રી રાજેશ ગાંધી, વરિષ્ઠ ઉપાધ્યક્ષ ચેમ્બર ઓફ કોમર્સ, અપૂર્વ શાહ, શ્રી ગૌરાંગ ભગત, શ્રી સુધાંશુ મહેતા, અમદાવાદના પ્રથમ નાગરિક બહેન પ્રતિભાબેન અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનોને મારા નમસ્કાર. આજે આપણે સૌ જાણીએ છીએ કે Gujarat chamber of commerce and ઇન્ડસ્ટ્રીનો annual trade expo બે હજાર પચીસ એની શરૂઆત થવા જઈ રહી છે. એક પ્રકારથી આઝાદી પછી તુરંત ચેમ્બરની સ્થાપના કસ્તુરભાઈ શેઠના દિગ્દર્શિત એક દૂરંદેશી કદમ તરીકે થઈ અને ચેમ્બર અને ગુજરાતનો વિકાસ એ બંનેને જુદો જ ના પાડી શકાય એટલું મોટું યોગદાન ચેમ્બરે ગુજરાતના વિકાસને આપ્યું. મિત્રો, હું દેશભરમાં ફરતો છું, સૌ લોકો ગુજરાતના ઔદ્યોગિક વિકાસની પ્રશંસા કરે. એનું મૂળ કારણ આપણા ત્યાં કસ્તુરભાઈ શેઠના નેતૃત્વમાં ચેમ્બરનો જે પાયો નંખાયો એ છે. એને આપણા યુવાનોમાં ઉદ્યોગ સાહસિકતા, એક પ્રકારથી કુનેહ અને દુનિયામાં ગમે ત્યાં વેપાર કરવાની ધગસ, એનો પાયો નાખવાનું કામ કસ્તુરભાઈના નેતૃત્વમાં ચેમ્બરે કર્યું અને લગાતાર પંચોતેર વર્ષ સુધી ચેમ્બરે એ પરંપરાને જાળવી રાખી, સરકારો સાથે સંવાદ જાળવ્યો, જનતાના હિતોની પણ ચિંતા કરી. અનેક પ્રકારના કુદરતી આફતોમાં ચેમ્બર જનતાની સાથે ખભે ખભો મિલાવી ઊભી રહી અને આપણા ત્યાં જે જૂની શ્રેષ્ઠીઓની પરંપરાથી, મહાજનોની પરંપરાથી એને પણ જાળવી રાખવાનું કામ કર્યું.
ચેમ્બર પંચોતેર વર્ષ પૂરા કરી સો વર્ષ તરફ જાય ત્યારે ચેમ્બર ઓફ કોમર્સે શું કરવું જોઈએ? મિત્રો, આજે સવારે હું વિચારતો હતો હું તમારી સાથે શું વાત કરું. મને લાગે છે ચેમ્બરના અત્યારના કરતા ધરતાઓએ આ પંચોતેર વર્ષથી સો વર્ષની યાત્રાનો રોડમેપ પ્રોફેશનલી પણ તૈયાર કરાવવો જોઈએ અને ગુજરાતના વિકાસ સાથે સંરેખિત કરી, એલાઇન કરી એને આગળ પણ વધારવો પડે. કે શું આપણે આ સો વર્ષમાં નક્કી કરી શકીએ કે આપણા ત્યાં લાંબી ટ્રેડિંગની જે ચેન છે એ આપણી આર્થિક ગતિવિધિનું સૌથી મોટું જમા પાસું છે. આ ટ્રેડિંગની ચેન કર્ટેલ થયા વગર આખી ટ્રેડિંગની ચેન ગામની અંદર છૂટક વેપારી સુધીથી લઈ મેન્યુફેક્ચરિંગ સુધીની ટ્રેડિંગની ચેન ડિજિટલ ટ્રાન્ઝેક્શનની અંદર સમાવેશ કરવા માટે આ પચીસ વર્ષનો આપણો રોડમેપ આપણે તૈયાર કરવો જોઈએ. ગુજરાતના યુવાનોની ઔદ્યોગિક સાહસિકતા, સફળતા નિષ્ફળતા તો અનેક કારણો સાથે જોડાયેલી છે, પણ સાહસિકતાનો ગુણ ગુજરાતના યુવાનોનો સમાપ્ત ના થાય, એને ઉત્તેજન મળે, એને પ્રોત્સાહન મળે, એના માટેની ચેમ્બરે યોજના બનાવવી પડે. જે વિદ્યાર્થીઓ આજે મેનેજમેન્ટમાં ભણે છે, જે વિદ્યાર્થીઓ ચાર્ટર એકાઉન્ટન્સીનો કોર્સ કરે છે, જે વિદ્યાર્થીઓ એન્જિનિયરિંગનો કોર્સ કરે છે, એ સૌની અંદર ઉદ્યોગ સાહસિકતાના આપણા ડીએનએ માં રહેલા ગુણો એને સંરક્ષિત અને સંવર્ધિત કરવાનું કામ ચેમ્બરે વિચારવું જોઈએ. એમએસએમઈ એ આપણું સૌથી મોટી ધાતી છે, સૌથી મોટી મૂડી છે. કોઈ પણ મોટી ઇન્ડસ્ટ્રીના આજે શરૂઆતમાં જઈએ પચીસ પચાસ વર્ષ પહેલા તો એને લઘુ ઉદ્યોગ તરીકે શરૂઆત કરી. ગુજરાતના લઘુ ઉદ્યોગો ન કેવલ ગુજરાત, દેશના ઔદ્યોગિક વિકાસને ખૂબ સારું પરિણામ આપ્યું છે. Gujarat chamber of commerce and ઇન્ડસ્ટ્રીએ લઘુ ઉદ્યોગોની આ પરંપરાને સ્ટાર્ટઅપ સાથે જોડી આધુનિક બનાવી આપણા યુવાનો માટે એક સક્ષમ તંત્ર ઉપલબ્ધ કરાવવું જોઈએ અને એના માટે સરકાર અને લઘુ ઉદ્યોગ નાખવા માટે તૈયાર યુવાન સાહસિક બેની વચ્ચે કડી બનવાની એક સ્થાયી તંત્ર Gujarat chamber of commerce and ઇન્ડસ્ટ્રીએ બનવું જોઈએ. અને એની સાથે સાથે પાયોનિયર ઇન્ડસ્ટ્રીની સાથે એન્સિલરી ઇન્ડસ્ટ્રી દ્વારા પણ આપણા એમએસએમઈને આગળ કઈ રીતે વધારી શકાય. એક પાયોનિયર ઇન્ડસ્ટ્રી ગુજરાતમાં આવે એની સાથે અનેક ગુજરાતના યુવાનો એન્સિલરી ઇન્ડસ્ટ્રી એને અનુષાંગિક ઉદ્યોગોથી જોડવાનું કામ ચેમ્બરે કરવું પડે અને આના માટે ચેમ્બરે એક સ્થાયી તંત્ર ચેમ્બરની અંતર્ગત ઊભું કરવું જોઈએ, જે સરકારને નીતિ નિર્માણમાં અને નીતિના અમલીકરણમાં બંનેમાં ખૂબ સુંદર રીતે મદદ કરે. અને આવનારા દિવસોમાં ચેમ્બરે પણ જો રિલેવન્ટ રહેવું હોય તો કાર્યક્રમો માત્ર કાર્યક્રમોમાંથી બહાર નીકળી એની અંદર ઉદ્યોગ, ઉદ્યોગ સાહસિક અને ઉદ્યોગપતિ ત્રણેયને મદદ કરવા માટેનું એક સ્થાયી તંત્ર ચેમ્બરની અંદર જ ઇનબિલ્ટ કરવું જોઈએ. અને આ મોકો છે પંચોતેર વર્ષનો, એ વખતે જો ચેમ્બરના પદાધિકારીઓ આ નક્કી કરે અને પ્રોફેશનલ ટીમ હાયર કરી આ તંત્ર ઊભું કરે તો આવનારા પચીસ વર્ષ સુધી ચેમ્બરની રિલેવન્સી તો બનેલી રહેશે જ, પણ સાથે સાથે સરકાર અને નવા ઉદ્યોગપતિઓ, સરકાર અને યુવાનો વચ્ચે, સરકાર અને વિકાસ કરવા માંગતા ઉદ્યોગપતિઓ વચ્ચે સાંકળ બનવાનું, એક ચેન બનવાનું બહુ સરળતાથી થઈ શકે. ગુજરાતમાં આજે ટ્રેડથી લઈ ટેકનોલોજી સુધી, આઈટીથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધી અને એમએસએમઈથી સ્ટાર્ટઅપ અને પાયોનિયર ઇન્ડસ્ટ્રી સુધી દરેક પ્રકારની ઇન્ડસ્ટ્રીને ખૂબ સુંદર રીતે ગુજરાત સરકારે સમાવેશ કરી એક સુંદર ઇન્ડસ્ટ્રીયલ વાતાવરણનો ગુલદસ્તો બનાવ્યો છે. ગુજરાતની અંદર ઇન્ડસ્ટ્રી નાખવાથી આજ કોઈ એ નથી વિચારતું કે કેટલી સબસિડી મળશે. બધા એ જ વિચારે છે સુવિધાઓ અને ઇન્ડસ્ટ્રીને અનુકૂળ વાતાવરણ, મિનિમમ પોલિટિકલ ઇન્ટરફિયરન્સ અને હડતાલો વગરનું તંત્ર એ ગુજરાતની અંદર જ ઉપલબ્ધ છે. ગુજરાતના બંદરનો જે આપણને દરિયા કિનારાનો નેચરલ ફાયદો મળ્યો છે એને પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટથી આપણે એનું ઓપ્ટિમમ યુટિલાઇઝેશન કરવામાં આપણે સફળતા પ્રાપ્ત કરી છે. એના કારણે ગુજરાતનો વિકાસ આજ સમગ્ર દેશની અંદર આંખે ઉડીને વળગે એવો વિકાસ આપણે કરી શક્યા. નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ત્યારે પણ હું એમની કેબિનેટનો સદસ્ય હતો. એમને દરેક વખતે ચાહે ઓક્ટ્રોય નાબૂદ કરવાની હોય, ચાહે નવી નીતિઓને સ્વીકારવાની હોય, ચાહે વેટ દાખલ કરવાનો હોય, દરેક વખતે ચેમ્બર સાથે સાર્થક ચર્ચા કરી વેપારીઓની, ઉદ્યોગપતિઓની અને લઘુ ઉદ્યોગોની ત્રણેયની વાત સાંભળી નિર્ણયો કર્યા હતા અને એના કારણે ખૂબ સુંદર સંવાદનું વાતાવરણ બન્યું અને ભૂપેન્દ્રભાઈએ એને ઓર મજબૂત કરવાનું કામ કર્યું છે. નરેન્દ્રભાઈએ એ વખતે નીતિ બનાવી હતી, જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત હોય તો અર્થવ્યવસ્થા ઓટોમેટિક મજબૂત થાય, અર્થવ્યવસ્થા મજબૂત હોય તો દરેક નાગરિકના જીવનમાં આપોઆપ સશક્તતા અને સુવિધા બંને આવે અને એના કારણે જ આજે ગુજરાત ગ્લોબલ ઇકોનોમીનો ગેટવે બની દેશના વિકાસમાં બહુ મોટો ફાળો આપી રહ્યું છે. મિત્રો, આજે ચેમ્બરે એક્સપો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવની આજથી શરૂઆત થાય છે. ગુજરાત કા વિઝન ગ્લોબલ એમ્બિશન એ સૂત્ર સાથે આજે ચેમ્બર આગળ વધે છે. મને વિશ્વાસ છે કે સૂત્રને સાર્થક કરવામાં ચેમ્બરના મિત્રોને સફળતા મળશે. ત્રણસોથી વધુ વિભિન્ન સેક્ટરોના ઇનોવેશનના અહીંયા પર લોકોને આમંત્રિત કર્યા છે. પંદર હજારથી વધુ વિઝિટર્સ મુલાકાત લેશે અને ત્રણ દિવસીય એક્સપોમાં એમએસએમઈને બ્રાન્ડિંગ અને આઈપીઓ બાબતની પૂરી જાણકારી આપવાનું, ડી ટુ સી બ્રાન્ડ્સની વૈશ્વિક ઉપસ્થિતિ પર ચર્ચા, યુવાઓ સાથે વિઝન ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનનો સંવાદ અને ભારતના ડિજિટલ ટ્રાન્સફોર્મેશન પરની ચર્ચા સામેલ છે. આ બધા વિષયો એક પ્રકારથી ન કેવલ ગુજરાત, ભારતના અર્થતંત્રને મજબૂત કરવાવાળા વિષયો છે. વિકસિત અને સસ્ટેનેબિલિટી એવા વિષય એ વિષયને પણ એમાં સામેલ કરવામાં આવ્યો છે. મિત્રો, લગભગ ઓગણીસો ઓગણપચાસથી ચેમ્બરે પોતાનું કામ શરૂ કર્યું અને ચેમ્બરે ગુજરાતના વિકાસની અંદર એક અભૂતપૂર્વ યોગદાન આપ્યું છે. લગભગ પંચોતેરથી વધુ સંસ્થાઓ અને અઢી લાખથી વધુ ઔદ્યોગિક નાના નાના સંગઠનો એની સાથે જોડાયેલા છે અને ચેમ્બરે Grow Business and Transform Gujarat એ સૂત્રને ચરિતાર્થ કરવા માટે પૂરું જોર લગાવી સરકારની સાથે એક સુંદર સંવાદ સ્થાપિત કર્યો છે અને વાઇબ્રન્ટ ગુજરાતની જે ગ્લોબલ સફળતાની ચર્ચા છે એમાં પણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીનો ખૂબ મોટો રોલ રહ્યો છે. મિત્રો, બે હજાર એકથી બે હજાર પચીસ ભૂકંપની ત્રાસદીથી લઈ આજ પાયોનિયર ઇન્ડસ્ટ્રીનું હબ બનવા સુધીની ગુજરાતની આ યાત્રા, એની અંદર ચેમ્બરના રોલને કોઈ નકારી શકાય એમ નથી. એટલે હું અત્યાર સુધી પંચોતેર વર્ષમાં ચેમ્બરના જે કોઈ બી પદાધિકારીઓએ ગુજરાતના વિકાસ, દેશના વિકાસ અને ચેમ્બરના સંસ્થાગત વિકાસમાં યોગદાન આપ્યું છે એ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, ગુજરાતે અનેક વિષયમાં પૂરા દેશભરમાં શરૂઆત કરી. સૌથી પહેલા સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કલ્પના ગુજરાતમાંથી, ગામડામાં ચોવીસ કલાક વીજળીની શરૂઆત ગુજરાતની અંદરથી, ગ્લોબલ ફાઇનાન્શિયલ હબ ગુજરાત સૌથી પહેલા એ દિશામાં શરૂઆત કરી. બે હજાર નવમાં ઈ ગ્રામ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતે કરી. ઇન્ટર કનેક્ટિવિટી અને ડિજિટલ સેવાઓ ગામ સુધી પહોંચાડવાની શરૂઆત ગુજરાતે કરી અને માતા મૃત્યુ દરને ઓછો કરવાની શરૂઆત પણ ગુજરાતે કરી. અને આ બધું આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયું હતું. નરેન્દ્રભાઈ અગિયાર વર્ષથી ભારતના વડાપ્રધાન છે અને આ અગિયાર વર્ષમાં દેશના દરેક ક્ષેત્રની અંદર અલગ અનેક પ્રકારથી વ્યવસ્થા સ્થાપિત કરવાની, એનો વિકાસ કરવાનો અને એને ગ્લોબલ લીડર બનાવવાની દિશામાં ભારત આગળ વધ્યું છે. અને એનું પરિણામ છે ગ્લોબલ ફિનટેક એડોપ્શન રેટ, એમાં આજે ભારત સમગ્ર દેશમાં એક નંબર પર. સ્માર્ટફોનનો ડેટાની ખપત યુઝ, એમાં પણ પૂરી દુનિયામાં ભારત નંબર વન પર છે. Digital transaction Bharat number one પર. સૌથી વધુ ટ્રેક્ટર્સ ભારત બનાવે, સૌથી વધુ ટુ વ્હીલર ભારત બનાવે, સ્પેસની અંદર સૌથી વધુ સ્ટાર્ટઅપ ભારતના છે. રેલવે નેટવર્કની ઇલેક્ટ્રિફિકેશન પર યર એવરેજ વિશ્વમાં સૌથી ઉપર આપણે છે. સૌથી વધુ ઝડપથી વધતી અર્થવ્યવસ્થા ભારત, સૌથી સસ્તી ફાઇવજી સેવાઓ ભારતમાં, સૌથી વધારે ગ્રેજ્યુએટ્સ અને ટેકનિકલ ગ્રેજ્યુએટ બહાર પાડવાળો દેશ કોણ? તો ભારત. અને ઉર્જા ક્ષમતાના ગ્રોથ રેટમાં પણ સૌથી પહેલા નંબરે ભારત છે. આ આટલા બધા ઇનિશિયેટિવ આ દસ વર્ષની અંદર આ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં થયા. એનું કારણ હોલિસ્ટિક, મલ્ટીડાયમેન્શનલ અને હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચના કારણે આ પરિવર્તન આવ્યું છે. અને એ એપ્રોચને ભૂપેન્દ્રભાઈએ પણ કોઈ શોર શરાબો કર્યા વગર વિનમ્રતા સાથે દ્રઢતાથી ગુજરાતમાં પણ પ્રસ્થાપિત કરવાનું કામ કર્યું છે. અને એના કારણે ગુજરાત જીડીપીની સાઇઝ પણ વધારી રહ્યું છે, ઇન્વેસ્ટમેન્ટનો મેગ્નિટ્યુડ પણ વધારી રહ્યું છે, ટ્રેડ વધે છે, ટેકનોલોજીનો વિકાસ થઈ રહ્યો છે, ઇઝ ઓફ લિવિંગ સાથે સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગની દિશામાં પણ ગુજરાત ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. ફિઝિકલ ઇન્ફ્રાની સાથે સાથે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ માટે પણ ગુજરાત આગળ વધી રહ્યું છે. અને મિત્રો, કેટલાક એવા ક્ષેત્રો જેમાં આપણે બે દશકથી પાછળ પડી ગયા હતા અને કેટલાક એવા ક્ષેત્રો જે આવનારી પચીસ વર્ષની વૈશ્વિક અર્થવ્યવસ્થાનો નિર્ણય કરવાના છે. એ બધા ક્ષેત્રોમાં આજે ગુજરાત પાયોનિયર બન્યું છે. ચાહે સેમિકન્ડક્ટર હોય, ચાહે ગ્રીન એનર્જી હોય, ચાહે ગ્રીન હાઇડ્રોજન હોય, ચાહે એરક્રાફ્ટનું નિર્માણ હોય, ચાહે અંતરિક્ષની અંદર આપણું દુનિયાને સમકક્ષ જવાની લડાઈ હોય, ચાહે ડિફેન્સમાં આત્મનિર્ભર બનવાનું હોય, દરેક ક્ષેત્રની અંદર ગુજરાતે ખૂબ સારું પરફોર્મન્સ કર્યું છે. અને એના કારણે આજ ગુજરાતમાં વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક કચ્છમાં ગુજરાતમાં બન્યો. સૌથી મોટી greenfield city Dholera smart city ગુજરાતમાં બની રહી છે. દૂસરા નંબર બીજા નંબરનો લાંબામાં લાંબો એક્સપ્રેસવે સુરત ચેન્નઈ એક્સપ્રેસવે ગુજરાત થઈ જાય છે. ભારતનું પહેલું આંતરરાષ્ટ્રીય ફાઇનાન્સ હબ ગિફ્ટ સિટી ગુજરાતમાં બન્યું. પહેલી બુલેટ ટ્રેન ગુજરાતથી શરૂ થાય અને પહેલી નમો ભારત રેપિડ રેલ પણ ગુજરાતથી શરૂ થઈ. અને એની સાથે જ એક જબરજસ્ત મજબૂત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પોલિસી અને ઇન્ડસ્ટ્રીયલ ફ્રેન્ડલી ગવર્મેન્ટનો એપ્રોચ એ ભૂપેન્દ્રભાઈએ ગુજરાતને પૂરું પાડ્યો છે. આપણે શરૂઆતથી ગુજરાતીઓએ ગુજરાતના વિકાસના માધ્યમથી દેશનો વિકાસ એ સૂત્ર આપણા સંસ્કાર રહ્યા છે. આજે પણ જ્યારે દેશ વિશ્વની ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યો છે ત્યારે એમાં ગુજરાતે યોગદાન આપવું જોઈએ. પાંચમા નંબર અગિયારમા નંબરથી પાંચમા નંબર આવવામાં પણ ગુજરાતનો સિંહ ફાળો છે અને પાંચમા નંબરથી ત્રીજા નંબર જવામાં પણ મને વિશ્વાસ છે ગુજરાતનો સિંહ ફાળો રહેશે અને ચેમ્બરની ભૂમિકા એમાં ખૂબ અગત્યની રહેવાની છે. આજે ચેમ્બરે આ ઇનિશિયેટિવ લીધો છે એ માટે ચેમ્બરના અધ્યક્ષશ્રીને, પૂર્વ અધ્યક્ષશ્રી, એમની આખી ટીમ અને સૌ ચેમ્બરના પદાધિકારીઓને હૃદયપૂર્વક હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ફરી એકવાર હું આગ્રહ કરીશ કે પચીસ વર્ષથી સો વર્ષમાં ચેમ્બરે રિલેવન્ટ રહેવા માટે, ગુજરાતના વિકાસમાં યોગદાન આપવા માટે અને ગુજરાતી યુવાઓને આપણા પૂર્વજોએ જે રીતે કર્યું એ રીતે ઉદ્યોગ સાહસિક બનાવવા માટે એક સંસ્થાગત ઇનિશિયેટિવ ચેમ્બર ઓફ કોમર્સ લે એવી મારી આપ સૌને વિનંતી છે. આપે મને બોલાયો અને તમારી સાથે વાત કરવાનો મોકો આપ્યો એ માટે ખૂબ ખૂબ હૃદયથી હું આપ સૌનો આભાર માનું છું અને તમારા આ ઇનિશિયેટિવને હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.